સાવલીમાં વિજયાદશમી નિમિત્તે રાષ્ટ્રીય સેવિકા સંઘની કાર્યકર્તા સેવિકાઓ દ્વારા સાવલીના બસસ્ટેન્ડથી બજાર અને મુખ્ય માર્ગો પર પથસંચલન કરી શિવ પાર્ટી પ્લોટ ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી. વડોદરા જિલ્લાના સાવલીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સાવલી તાલુકાની મહિલા પાંખ રાષ્ટ્ર સેવિકા સમિતિની સેવિકાઓ દ્વારા રાષ્ટ્રીય સેવિકા લક્ષ્મીબાઈ કેલકરે રાષ્ટ્ર નિર્માણમાં મહિલાઓનું સશક્ત યોગદાન રહે તે માટે વિજયાદશમીએ સ્થાપના કરી હતી, જે અનુસંધાને આજે સાવલી તાલુકા રાષ્ટ્ર સેવિકા સંઘ દ્વારા બસસ્ટેન્ડથી મુખ્ય બજાર અને મુખ્ય માર્ગો પર પથસંચલન કર્યું હતું, જેની શિવ પાર્ટી પ્લોટ ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી. ત્યારબાદ શતાબ્દી વર્ષની ઉજવણીના અન્ય કાર્યક્રમ યોજાયા હતા. રિપોર્ટર પારસ પાંડે, સાવલી.
આજે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની અંદર દશેરા નિમિત્તે, વિજયાદશમી નિમિત્તે અમારા રાષ્ટ્ર સેવિકા સમિતિ દ્વારા મૌસીજી લક્ષ્મીબાઈ કેલકર દ્વારા 1936માં સ્થાપના થયેલ હતી અને એ સ્થાપનાના દિવસ તરીકે આજે ઉજવણીના ભાગરૂપે આજે અમે પથસંચલનનું નિર્માણ કર્યું, આયોજન કરેલું છે અને જૂના બસ સ્ટેન્ડથી શિવ પાર્ટી પ્લોટ સુધીનું અમે પથસંચલન કરી અને એવી કિરણ થયેલ છે અને એ રીતે અમે વિજયાદશમીનો મહોત્સવ ઉજવેલ છે. હવે અમે સીધા સામેના મેદાનમાં બેસીશું.
સામેના મેદાનમાં શું કાર્યક્રમ છે?
સભામાં ફેરવાશે. ત્યાં બૌદ્ધિક વક્તા અમને બૌદ્ધિક વક્તવ્ય લીધા બાદ ત્યાં ભોજન કરીને અને બધા છૂટા પડીશું.